tapi જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે કલેક્ટર કચેરી ખાતે મતદાન જાગૃતિના પ્રચાર પ્રસાર માટે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં ચૂંટણીના પ્રચાર પ્રસાર માટે મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન અંગે લોકોને જાગૃત કરવા માટે અનેકવિધ સ્વીપ એક્ટિવિટીઓ થઈ રહી છે, ત્યારે લોકતંત્રના મહાપર્વમાં ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ જેવા સોશિયલ મીડિયા સાઇટ્સના માધ્યમથી લોકોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં પુરુષો સાથે મહિલાઓની સહભાગીદારી વધારવા માટે તેમજ એથિકલ વોટિંગ જેવા કારણોસર જે બૂથો પર ઓછું મતદાન થાય છે ત્યાં મતદાનનું પ્રમાણ વધારવા માટે ચૂંટણી અધિકારી દ્વારા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને જવાબદારી સોંપવામાં આવી છે. આ બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી બી એચ ઝાલા તથા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઉપસ્થિત રહ્યા હતા.